હું મનીષા દલાલ MD Kitchen ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે હેમાબેનની કમેન્ટ પર અડદિયા લઈને આવ્યા છે. તો તમે જોઈ શકો છો આ રીતના અડદિયા આજે આપણે બનાવવાના છે, ગોળવાળા, એકદમ હેલ્ધી એવા અને ડ્રાયફ્રૂટથી ભરપૂર એવા અડદિયા આજે બનાવીએ છીએ. તેના માટે આપણે એક કઢાઈ લઈ લઈશું, એની અંદર ઘી નાખીશું. ઘી પીગળે એટલે એની અંદર આપણે ગુંદર નાખી દેવાનો છે. અહીં 2 ચમચી જેવો ગુંદર લેવાનો, મોટી 2 ચમચી લેવાનો અને એને ધીમે ધીમે આવી રીતે તળી લેવાનો છે. એકદમ ગેસ ફાસ્ટ નહીં રાખવાનો અને ઘી પણ એકદમ વધારે ગરમ નહીં થઈ જાય, ધ્યાન રાખવાનું, કારણ કે એકદમ ગરમ ઘીમાં તમે નાખશો તો તરત જ એ ઉપર તળાઈને આવી જશે અને તમને કાચો લાગશે. એટલે ગુંદર તળતી વખતે ગેસ પણ મીડિયમ રાખવાનો. જો તમે જો છો થોડો થોડો તળવાનો, બધો સાથે તળી લેશો તો તમારે તળાશે નહીં બરાબર અને તમને ગુંદર દાંતમાં લાગશે. એટલે જ્યારે પણ આપણે વસાણું બનાવતા હોય ત્યારે આ બધી વસ્તુ, નાની નાની વસ્તુની ધ્યાન રાખવાનું અને દરેક ટિપ્સને ફોલો કરવાની હોય છે. અને તે કરો તો તમારા વસાણા એકદમ સરસ, બહાર કરતા પણ સરસ થાય છે અને હેલ્ધી અને શુદ્ધ. અને આપણને ખબર હોય છે કે આપણે જે અડદિયા બનાવ્યા છે એમાં શું નાખ્યું છે આપણે અને કેટલી વસ્તુ આપણે ચોખ્ખી નાખી છે. બહારના અડદિયા બનાવતા હોય છે એ લોકો કેવી રીતે બનાવતા હોય આપણને ખબર નથી હોતી. બસ આ રીતે બધો ગુંદર તળી લેવાનો. હવે આપણે ડ્રાયફ્રૂટ તળી લેવાના છે અને એ જ ઘીમાં તળી લેવાનું છે. અને અહીંયા મેં બદામ અને પિસ્તા લીધા છે, તમે ચાહો તો કાજુ લઈ શકો છો અને ઘણા લોકો અખરોટ પણ લે છે, પણ આમાં અખરોટ અડદિયામાં હોતા નથી, એ ધ્યાન રાખવાનું. છતાં તમને ગમતું હોય તો તમે નાખી શકો છો. આવી રીતે આપણે તળી લેવાના છે અને આને તળવું જરૂરી છે. આ સ્ટેપ સ્કીપ નથી કરવાના, તળશો તો તમારા અડદિયા પાક એકદમ સરસ બનશે. અને ત્યાર પછી આપણે આને ઠંડા થવા દેવાના. હવે આ જે ઘી આપણું બચ્યું છે તે જ ઘીમાં આપણે અડદનો લોટ નાખી દેવાનો છે. અને અહીં 500 ગ્રામ મેં અડદનો લોટ લીધો છે અને આ અડદનો લોટ એકદમ ઝીણો નથી હોતો, થોડો રવા જેવો હોય છે. એ રીતનો આપણે આ અડદનો લોટ લેવાનો હોય છે. અડદિયા પાક બનાવવા માટે આ રીતનો લોટ અત્યારે દરેક ઘંટીમાં આપણને મળી જાય છે અને ગ્રોસરીની કોઈ પણ દુકાનમાં પણ મળી જાય છે, હમણાં આસાનીથી મળી જાય છે. અને આ અડદિયા પાક શિયાળામાં જ ખવાતા હોય છે, એટલે આ આપણે કોઈ પણ દુકાનમાં આપણને આરામથી મળી જાય છે. હવે આપણે જે ઘી હતું તેમાં જ આ લોટ આપણે નાખી દીધો છે અને આમાં થોડું થોડું કરીને ઘી નાખવાનું, કારણ કે લોટની ઉપર આધાર હોય છે કે આપણું ઘી કેટલું જશે. આપણે પહેલા થોડું લીધું છે, હવે પાછું 2 ચમચી જેવું ઘી નાખ્યું છે અને આ રીતે થોડું થોડું ઘી નાખવાનું. બાકી અડદિયા પાકમાં માપ એવું હોય છે કે તમે 500 ગ્રામ લોટ લેવ તો તેની સામે 500 ગ્રામ ઘી જાય છે, પણ અમુક ટાઈમે લોટની ઉપર આધાર હોય કે કેટલું ઘી જાય છે, એટલે એ ધ્યાનમાં રાખવાનું. પણ આપણે માપ લેવું હોય તો પહેલા આપણે કાઢી લેવાનું એ માપ અને પછી થોડું થોડું કરીને એમાંથી નાખવાનું. જેવી રીતે હું તમને વિડીયોમાં બતાવું છું એ રીતે બધું સામટું ઘી નાખી દેવાનું નહીં, થોડું થોડું કરીને ઘી નાખી દેવાનું છે. અને આ રીતે આપણે બધું હલાવતા જ રહેવાનું અને સતત હલાવતા રહેવાનું છે, નહીંતર આપણે નીચે લોટ બેસી જશે. અને આ ટાઈમે આપણે ગેસ મીડિયમ કરી દેવાનો છે, એકદમ ફાસ્ટ તાપ નથી રાખવાનો. જો તમે જોઈ શકો છો કે હું અહીંયા કેવી રીતે લોટ હલાવી રહી છું, આ રીતે જ આપણે લોટ હલાવવાનું હોય છે. અને ફરીથી એકવાર કહું છું કે આપણું જે આનું માપ છે તે એ હોય છે કે 500 ગ્રામ લોટ અને 500 ગ્રામ ઘી અને એની સામે 400 ગ્રામ ગોળ હોય છે, અને તમે ખાંડ લો તો પણ 400 ગ્રામ જ લેવાની હોય છે. આ એનું માપ હોય છે. ઘણા લોકો મને એમ વિડીયોમાં કોમેન્ટમાં કહે છે અને વિડીયોમાં પણ બતાવું છું, છતાં જે લોકો સ્કીપ કરીને આ વિડીયો જોતા હોય છે તે લોકોને માપની ખબર નથી પડતી. એટલે મારો જ્યારે તમે આ વિડીયો જો તો આખો વિડીયો જો અને સ્કીપ કર્યા વગર જો, કારણ કે હું દરેક વસ્તુનું માપ આપું છું અને દરેક વસ્તુ તમને બતાવું છું કે આ કેવી રીતે બનાવવાની. જો તમે જો છો, મેં થોડું થોડું કરીને ઘી નાખીને મેં લોટ એકદમ સરસ શેકી લીધો છે. આપણે જ્યારે પાર્લેજી બિસ્કિટ કેવા હોય છે એવો જેવો કલર હોય છે એ રીતનો કલર આપણે અહીં કરવાનો છે અને આ એકદમ મીડિયમ તાપે કરવાનો છે અને બધું ઘી પણ આપણું છૂટી જશે અને એકદમ જો મેં જો છો કેવી મારા લોટમાં જારી પણ પડે છે. બસ આ રીતના સરસ એવા અડદિયા થાય છે. એટલે મારો વિડીયો તમે જો ત્યારે આખો જો સ્કીપ કર્યા વગર જો તો તમારી દરેક રેસીપી એકદમ પરફેક્ટ બનશે. હવે આપણો લોટ શેકાઈ ગયો છે, ગેસ બંધ કરી દેવાનો છે અને હવે આની અંદર આપણે સૂંઠ પાવડર નાખવાનો છે, 1 ચમચી જેવો નાખવાનો અને ત્યાર પછી ગંઠોડા પાવડર નાખવાનો છે અને ત્યાર પછી ખસખસ નાખવાની છે અને આ રીતે બધું માપ લેવાનું છે. અને જે આપણે ગુંદર જે આપણે વાટો છે એને વાટકીથી વાટી લેવાનો, તે પણ નાખી દેવાનો. ત્યાર પછી આપણે ડ્રાયફ્રૂટ જે વાટ્યા છે અને આ ડ્રાયફ્રૂટ આપણે અધકચરા વાટવાના છે, એકદમ ભૂકો નથી કરી નાખવાનો. બસ આ બધું વસ્તુ નાખી દેવાનું છે અને આ નાખવું જરૂરી જ છે. અડદિયા પાકમાં આ બધી વસ્તુ આવે જ છે અને આ રીતે જ બને છે. હું મારી મમ્મી પાસેથી, મારા સાસુ પાસેથી આ શીખેલી વાનગી છે, એટલે આ રીતે જ હું બનાવું છું. એટલે તમે પણ આ બધું ગંઠોડા અને સૂંઠ પાવડર ને બધું નાખીને તમે ચોક્કસથી આ રીતે બનાવજો. આજે હેમાબેનની રિક્વેસ્ટથી અને એમની કોમેન્ટથી હું તમને આ ગોળવાળા અડદિયા પાક બનાવું છું. અને આ રીતે આપણે એને હલાવતા રહેવાનું અને આપણો લોટ ગરમ છે, ગેસ ભલે બંધ હોય પણ લોટ ગરમ છે એટલે આપણો અંદર જે પાવડર નાખ્યા છે, સૂંઠ પાવડર, ગંઠોડા પાવડર, ખસખસ, એ બધું શેકાઈ જશે આ લોટમાં, એટલે એ પણ કાચું નહીં લાગશે. એનું પણ તમારે ટેન્શન નહીં કરવાનું કે આ આપણે હમણાં કેમ નાખ્યું. હવે તમે જો મેં તમને કીધું તે ટાઈમે તમે જો ગેસ બંધ નહીં કરો તો તમારો લોટ એકદમ વધારે શેકાઈ જશે અને એકદમ પછી તમારો જે આવો લુક આવવો જોઈએ અને જે આવા અડદિયા દેખાવા જોઈએ એવા નહીં દેખાશે અને એકદમ કાળા કાળા જેવા દેખાશે. એટલે આપણે આ વસ્તુ ધ્યાન રાખવાની છે, કારણ કે આપણી કઢાઈ ગરમ જ હોય છે એટલે લોટ પણ અંદર શેકાતો હોય અને એની પ્રોસેસ ચાલુ હોય છે. હવે થોડો ઠંડો થઈ ગયો છે. હવે ત્યાર પછી આપણે આમાં ગોળ નાખી દેવાનો છે. ઘણા લોકો બીજો પણ ગોળ આવે છે તે પણ વાપરે છે, પણ મેં અહીં દેશી ગોળ વાપરો છે. બને ત્યાં સુધી તમારી પાસે દેશી ગોળ હોય તો તે જ વાપરવાનો, નહીં તો તમે તમારા ઘરમાં બીજો જે પણ ગોળ વાપરતા હોય તે તમે વાપરી શકો. પણ અહીં 400 ગ્રામ ગોળ લેવો જરૂરી છે. 500 ગ્રામ લોટની સામે 400 ગ્રામ ગોળ લેવાનો છે. એને એકદમ ભારોભાર કે 500 ગ્રામમાં 500 ગ્રામ નાખવાનું, એટલો બધો નહીં નાખવાનો, નહીં તો એકદમ અડદિયા તમારા મીઠા થઈ જશે. આ એનું માપ છે. હું ફરીથી તમને એકવાર ફરીથી કહું છું કે આ માપ તમે નોટ કરી લેજો કે 500 ગ્રામ લોટની સામે 500 ગ્રામ ઘી અને 400 ગ્રામ ગોળ હોય છે. બાકી બીજા બધા તેજાના અને બીજી બધી અંદર ડ્રાયફ્રૂટ ને બધું આપણા મનપસંદ નખાતા હોય છે. અને ગુંદર જે આપણે નાખ્યો છે તે પણ 2 ચમચી જ નાખવાની છે, વધારે નથી નાખવાનું. અડદિયા પાકમાં અડદનો ટેસ્ટ આવવો જોઈએ. પછી તમે બીજી બધી વસ્તુ જો વધારે નાખો તો તેનો ટેસ્ટ આવશે, તો તમને અડદિયા પાકનો ટેસ્ટ નહીં આવશે. જો તમે જુઓ છો, હવે મારું જે મિશ્રણ છે એકદમ કડક થવા માંડ્યું છે, કારણ કે આપણે એની અંદર ગોળ નાખ્યો છે એટલા માટે. ઘણા લોકો ગોળની પાઈ કરે છે, પાઈ કરવાની પણ જરૂર નથી. ગોળની પાઈ કરશો તો ગોળ પાપડી જેવું લાગશે, એટલે આ રીતે જ તમારે કરવાનું. ઘણા લોકો અલગ રીતે કરે છે, પણ હું આ રીતે બનાવું છું, તમે મારી રીતે બનાવીને જોજો. ત્યાર પછી આવી રીતે એક ટ્રે લઈ લેવાની છે, થાળી હોય તો થાળી લઈ લેવાની અને એની અંદર તમારે ઠારી દેવાનું છે. થાળીમાં નીચે ઘી લગાવવું પણ જરૂરી છે, એ પણ લગાવજો. મેં આ ટ્રેમાં નીચે ઘી લગાવ્યું હતું અને પછી આ રીતે આપણે એને વ્યવસ્થિત ઠારી દેવાનું છે. આવી રીતે તવેથાની મદદ લેવાની, વાડકીની મદદ લેવાની અને સરસ ઠારી લેવાનું. તમારે જાડા પતલા કેવા પીસ કરવા છે એના ઉપર આધાર છે. ઘણા લોકો એકદમ પતલા પતલા પીસ કરે છે, પણ મારે આવા જાડા કર્યા છે. ત્યાર પછી આવી રીતે જામ ખંભાલિયાનું ઘી આવે છે તે નાખવાનું છે અને આ રીતે જ નાખવાનું છે, એને એકદમ પતલું કરીને નથી નાખવાનું. આપણું ટ્રેમાં ઘી પતલું થઈ ગયું છે, તમને એમ થતું હશે કે આ તો પતલું થઈ ગયું, પણ એવું નથી. આપણો આ અડદિયા પાક હજી ગરમ છે એટલે એની અંદર જે ઘી નાખ્યું આપણે તે થોડું પીગળી ગયું છે, પણ જ્યારે એકદમ ઠંડુ થઈ જશે ત્યારે આના પર ઘી એકદમ સરસ થીજી જશે. ત્યાર પછી આપણે જે કાપેલા ડ્રાયફ્રૂટ છે તે નાખવાના છે. અહીં કાજુ, બદામ, પિસ્તા બધા મેં કાપી લીધા છે અને થોડા મગજતરીના બી પણ નાખ્યા છે, તે પણ તમે નાખી શકો છો. આમાં ફક્ત તમે મગજતરીના બી પણ નાખો, ફક્ત બદામ પણ નાખો. આ ડ્રાયફ્રૂટ તમે તમારી મનપસંદથી નાખી શકો છો, આમાં કોઈ કમ્પલસરી નથી. અને તમને વધારે પડતા ડ્રાયફ્રૂટ નહીં ભાવતા હોય એમને એમ રાખો તો પણ વાંધો નહીં, તમે તમારી રીતે બનાવી શકો છો. જો તમે જોઈ શકો છો, મેં અહીં અડદિયા પાક કાપીને સર્વ કરી દીધા છે. તમે જોવો છો અમુક પીસમાં મારે ઘી દેખાય છે, એ રીતનું ઘી થીજી જતું હોય છે. એકદમ ઠંડા થશે એટલે ઘી તમારું થીજી જશે. આ અડદિયા પાક તમે શિયાળામાં ચોક્કસથી એકવાર બનાવજો ને ગોળવાળા અડદિયા એકદમ હેલ્ધી હોય છે, એટલે બનાવજો. કેવો બન્યો મને કોમેન્ટમાં જણાવો. હેમાબેનની જેમ મને કોમેન્ટ કરો તો તમને બીજા પણ વસાણા શીખવા હોય તો હું તમને ચોક્કસથી બતાવવાનો પ્રયત્ન કરીશ. ખાંડવાળો પણ અડદિયા પાક શીખવો હોય તો મને કોમેન્ટ કરજો. તમને જો મારો વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. તમે જો મારા ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. હવે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. Thank you for watching. આવજો.